થાનગઢના સહયોગ સેવા ગ્રુપ દ્વારા નિરાધાર વૃદ્ધોને પવિત્ર હરિદ્વારની યાત્રા કરાવી. થાનગઢ સહયોગ સેવા ગ્રુપ દ્વારા માનવતા અને સેવા ભાવના ઉદ્દેશ્ય સાથે 30 નિરાધાર વૃદ્ધોને પવિત્ર યાત્રા માટે હરિદ્વાર, ઋષિકેશ અને નીલકંઠ મહાદેવ સુધી લઈ જવાયા. 5 દિવસની આ યાત્રા સર્વાંગીપૂર્ણ વ્યવસ્થાઓ સાથે સુખદ અને ધાર્મિક અનુભવવાળી રહી હતી.
અમને બહુ સરસ મજા આવી. અમે હરિદ્વાર માટે યાત્રાએ ગયા હતા. ત્યાં અમને જમવાની, રહેવાની, સુવાની બહુ પૂરેપૂરી સુવિધા હતી. અમે નીલકંઠ મહાદેવ ગયા, ઋષિકેશ ગયા, હરિદ્વારમાં ગયા, બધે અમને ખૂબ આનંદ મળ્યો ને બહુ અમને બધાય સભ્યોની સેવા મળી.
આ યાત્રાનું આયોજન સ્થાનિક ઉદ્યોગપતિઓ અને ગ્રામજનોના આર્થિક સહયોગથી કરવામાં આવ્યું હતું. યાત્રિકો માટે હરિદ્વારના પાટીદાર ભવનમાં રહેઠાણની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યારે પ્રવાસ માટે લક્ઝરી બસો અને ટ્રેન દ્વારા યાત્રાનો સુગમ માર્ગ અપનાવ્યો હતો.
એટલે બધા આપણા 30-30 હતા, એમાં જેન્ટ્સ હતા, લેડીઝ હતા, એ બધાને નીલકંઠ ધામ, પરણીધામ, પછી હરિદ્વાર ગંગાની અંદર આરતી લેવડાવી, બધાના ઋષિકેશ, અને એ બધાને નો હાલી શકે એના બધાના બાવણા ઝાલી અને કમ્પ્લેટ કરી અને વ્યવસ્થિત આમ બધાને લઈ ગયા અને એ લોકોની સારી સેવા કરી અને એ બધા બહુ આનંદમાં આવી ગયા અને કોઈ પણ ક્યાંય પણ અમને કાંઈ તકલીફ નથી પડી. બહુ સરસ આયોજન હતું.
આ યાત્રા દરમિયાન 15 જેટલા સેવાભાવી સ્વયંસેવકો સતત વડીલ યાત્રિકોની સેવામાં જોડાયા હતા. આ યાત્રા દરમિયાન નાસ્તો, જમણવાર અને દવાઓ જેવી તમામ સગવડો સમયસર પૂરી પાડવામાં આવી હતી. આ યાત્રા દરમિયાન ઘણા વૃદ્ધોના ચહેરા પર ખુશીની ઝલક જોવા મળી હતી. કેટલાક વૃદ્ધોની આંખોમાં આનંદના આંસુ પણ જોવા મળ્યા હતા. એક યાત્રિકે તો ભાવ વિભોર થઈ કહ્યું કે આવું જીવનમાં ક્યારેય જોયું નહીં અને યાત્રિકોએ પ્રાર્થના કરી, ભગવાન તમારા સહયોગ સેવા ગ્રુપના સહયોગને દરેક સભ્યને તંદુરસ્તી આપે અને આગળ આવવા વધારે કાર્યો કરતા રહો તેવા આશીર્વાદ તમામ યાત્રિકોએ આપ્યા હતા. આ યાત્રા સફળતાપૂર્વક સંપન્ન થતાં તમામ યાત્રિકો ધાર્મિક સંતોષ અને આનંદ સાથે પરત ફર્યા છે.
જય વરિયાદેવ, જય માતાજી. આ સહયોગ સેવાના સભ્યો અમને હરિદ્વાર લઈ ગયા, બહુ મજા આવી. ત્યાં પણ રહેવા માટે બધી સુવિધા હતી. અમે નીલકંઠ મહાદેવ ગયા, તુલસીશ્યામ ગયા અને બહુ મજા આવી, આનંદ થયો અને બધાયનો આભાર ખૂબ ખૂબ. બહુ વ્યવસ્થા હતી, અમને જમવાનું ત્રણેય ટાઈમ મસ્ત હતું, ટાઈમે ટાઈમે ભોજન મળી જતું હતું અને એવો આનંદ કર્યો. અમારી સેવામાં કોઈ ખામી ન રાખી, બધાયને ધન્યવાદ.
સહયોગ સેવા ગ્રુપ થાનગઢ, જે આજથી 4-5 વર્ષ પહેલાં બે કીટથી ચાલુ કરેલું, નિરાધાર વ્યક્તિને કે જરૂરિયાતમંદ વ્યક્તિ જે છે એ બધાને જરૂરિયાતમંદ વ્યક્તિને કીટનું વિતરણ કરી છે. અને આજથી ગયા વર્ષે 12 મહિના પહેલાં આપણે એ બધાને દ્વારકાની જાત્રાએ લઈ ગયેલા. 30 વ્યક્તિ જે જરૂરિયાતમંદ છે હતા અને 15થી 20 સભ્યો સ્વયંસેવકો હતા. જે સફળ આયોજન બાદ આ વર્ષે આપણે બધાએ સહયોગ સેવા ગ્રુપ તથા જે દાતાશ્રીઓ છે એ બધાના સાથ સહકારથી આ વખતે 28 28/7/2025ના રોજ હરિદ્વાર જવા નીકળ્યા અને આજે 2 3 3/8/2025, 28/7/2025થી 3/8/2025 સુધીનો સફળ પ્રવાસનું આયોજન થયું છે, જેમાં 30 વ્યક્તિ જે જરૂરિયાતમંદ હતા તે હતા અને 20 જણા સ્વયંસેવકો હતા.
અહેવાલ અફઝલ મુલતાની, sabandhbharat news, Chotila, Surendranagar.